પચીસ સત્યાવીસ વર્ષથી ભાજપાની સરકાર છે અને સરકારમાં એવા કયા પ્રકારના વહીવટ નથી થયા અને કેવા પ્રકારના થયા છે કે અમરેલી જિલ્લાની પરિસ્થિતિ આજે દીકરી દેવા માટે પણ એક સિટીની અંદર કોઈ મા બાપ તૈયાર નથી.
ડોક્ટર ભરત કાનાબારની એક ટ્વીટને લઈને વિવાદનો વંટોળ ઊભો થયો છે, જેમાં તેમણે કહ્યું છે કે જો કોઈ છોકરો અમરેલીનો હોય અને સાથે જ તે આર્થિક રીતે સદ્ધર હોય તેમ છતાં તેને છોકરી નથી મળતી. અમરેલીનું નામ પડે એટલે છોકરીવાળા સીધી ના પાડી દે છે. તો શું અમરેલી અફઘાનિસ્તાનમાં આવ્યું છે? ડોક્ટર ભરત કાનાબારની આ ટ્વીટ પછી તો કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે ડોક્ટર ભરત કાનાબાર પર પલટવાર કરતા કહ્યું છે કે અમરેલીના યુવાનોને કોઈ દીકરી આપવા તૈયાર નથી થતું, તેને લઈને જે દર્દ છલકાયું છે જે વ્યાજબી છે, પરંતુ આ સ્થિતિ માત્ર અમરેલીની નથી પરંતુ ભાવનગર સહિત બીજા અન્ય શહેરોની છે. આ માટે ભાજપ સરકાર જ જવાબદાર છે. તો આવો જાણીએ શું છે મામલો. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં જો તમે નાના નગર કે શહેરમાં રહેતા હોય, લગ્ન માટે છોકરીઓ મળવી અઘરી પડે છે, પરંતુ જો તમે યુએસએમાં રહેતા હોવ તો છોકરી મળી જાય, અને જો તમે અમદાવાદ જેવા મહાનગરમાં રહેતા હોવ તો થોડીક મહેનત કરવી પડે પરંતુ છોકરી મળી જાય છે. પરંતુ જો અમરેલી જેવા નાના નગરમાં રહેતા હોવ તો છોકરીઓ મળવી ખૂબ અઘરી પડે છે. તો હવે આ દર્દ ડોક્ટર ભરત કાનાબારની ટ્વીટમાં છલકાયું છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે મારા એક સંબંધી મને મળવા આવ્યા કે મારી દુકાન વેચવાની છે, કેમ કે હવે મારે રાજકોટ શિફ્ટ થવું છે. એમની દુકાન પણ સારી ચાલે છે અને અમરેલી તેમના બાપ દાદાના વખતથી જ વતન છે, પણ આમ છતાં એમણે મને જ્યારે અમરેલી છોડવાનું કારણ આપ્યું ત્યારે મને ખૂબ આશ્ચર્ય થયું. એમના કહેવા પ્રમાણે અમરેલીમાં રહેતા હોવાને કારણે એમના દીકરાનો સંબંધ નથી થઈ રહ્યો. કુટુંબ આર્થિક રીતે સુખી હોવા છતાં, ઘરનું એ પોતાનું મકાન હોવા છતાં, દીકરો ભણેલો હોવા છતાં, ધંધો રોજગાર હોવા છતાં અમરેલીનું નામ પડે એટલે છોકરીવાળા સીધી જ ના પાડી દે છે. ઘણીવાર તો મને થયું કે અમરેલી શું અફઘાનિસ્તાનમાં આવ્યું છે? પછી બીજા મિત્રોને પૂછ્યું તો જાણવા મળ્યું કે માત્ર અમારી જ્ઞાતિમાં જ નહીં પણ અમરેલીમાં રહેતા હોવાને કારણે ઘણી બધી જ્ઞાતિમાં અમરેલીમાં દીકરીઓવાળા સંબંધ કરવા તૈયાર નથી થતા. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાના અમરેલીની આ સ્થિતિ માટે કોને જવાબદાર ગણવા? તો હવે ડોક્ટર ભરત કાનાબારની આ ટ્વીટથી વિવાદનો વંટોળ શરૂ થયો છે. તો કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે વર્તમાન ભારતીય જનતા પાર્ટીની સરકારને આ તમામ માટે જવાબદાર ઠેરવી છે અને કહ્યું છે કે ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારનું અમરેલીના યુવાનોને કોઈ દીકરી આપવા તૈયાર નથી તેને લઈને દર્દ છલકાયું એ વ્યાજબી છે. મુદ્દો સામાજિક છે, પણ આ માટે જવાબદાર પચીસ વર્ષથી ચાલતી ભાજપા સરકાર છે અને આ પીડા અમરેલીની જ નહીં, મારા ભાવનગર અને મોટા ભાગના શહેરોની છે.
ભાજપા સરકારના વહીવટનો અરીસો છે કે છેલ્લા દસ વર્ષમાં અઢાર લાખ ભારતીયોએ ભારતનું નાગરિકત્વ છોડ્યું, એટલે કે રોજના પાંચ હજાર લોકો આજે દેશ છોડે છે. છેલ્લા પાંચ વર્ષમાં બે લાખ કંપનીઓએ તાળા મારીને ધંધા બંધ કરવા પડ્યા છે. છેલ્લા પાંચ વર્ષમાં એક લાખ સરકારી શાળાને તાળા મારવા પડ્યા છે. અને આ કયા પ્રકારનો વહીવટ દેશમાં ચાલી રહ્યો છે અને આ કયા પ્રકારનો વિકાસ છે? તો આ સાંભળો કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે ડોક્ટર ભરત કાનાબારની એ ટ્વીટને લઈને શું કહ્યું છે.
ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને અમરેલી જિલ્લાના જાણીતા ડોક્ટર ડોક્ટર કાનાબારનું આજે દર્દ છલકાયું. અમરેલી જિલ્લાના ક્વોલિફાઈડ અને ઉંમરલાયક દીકરાઓની સગાઈ કરવા માટે એમને અમરેલીમાં કોઈ દીકરી પક્ષવાળા લોકો દીકરી આપવા માટે તૈયાર નથી. આવી કંઈક વાત. મુદ્દો ખૂબ વ્યાજબી છે. એમનો ઈશારો પચીસ સત્યાવીસ વર્ષથી ભાજપાની સરકાર છે અને સરકારમાં એવા કયા પ્રકારના વહીવટ નથી થયા અને કેવા પ્રકારના થયા છે કે અમરેલી જિલ્લાની પરિસ્થિતિ આજે દીકરી દેવા માટે પણ એક સિટીની અંદર કોઈ મા બાપ તૈયાર નથી. આ સમયે ડોક્ટર સાહેબને પણ મારે એક વાત મૂકવી છે કે નહીં માત્ર અમરેલીની પરિસ્થિતિ આવી છે, ભાજપાનો અજર અમર જે વહીવટ છે ને એ ગમે તેને ભરખી ગયેલો છે. એક પણ સિટી બાકી નથી. ભાવનગરની અંદરની પરિસ્થિતિ શું છે? અલંગ અને ડાયમંડની પરિસ્થિતિ ઇન્ટરનેશનલ બિઝનેસ સાથે જોડાયેલા વ્યવહાર વહીવટ થતા આજે ધંધાઓ ભાંગતા ગયા, ધોવાતું ગયું ભાવનગર. સુરક્ષાના પ્રશ્નોની તો વાત જ શું કરવી? ડ્રગ્સ અને દારૂનું નેટવર્ક કેટલું છે? સામાજિક પરિપ્રેક્ષમાં કોઈ રહેવા તૈયાર નથી એવા શહેરની પરિસ્થિતિનું નિર્માણ કરી દીધું છે એ લોકોએ. આવી સ્થિતિની અંદર ગુજરાતની પરિસ્થિતિની શું વાત કરવી? એ જ પરિસ્થિતિ ગુજરાતની. અને એનાથી આગળ બોલું, દેશની કઈ સારી હાલત છે? મોદી સાહેબ દેશના પ્રધાનમંત્રી બન્યા એના દસ અગિયાર વર્ષ થશે. દસ અગિયાર વર્ષની અંદર ગુજરાતની પરિસ્થિતિ શું બની? હું તમને એક સંસદમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે મૂકેલા આંકડાની વાત કરું કે છેલ્લા બાર વર્ષની અંદર અઢાર લાખ લોકોએ દેશ છોડી દીધો, એટલે કે ભારતનું પાસપોર્ટને સરેન્ડર કરી દીધું. રોજના પાંચ હજાર થયા. આ નોબત ક્યાંથી આવી? કોણ જવાબદાર છે એની પાછળ? એવી જ વાત કરું કે છેલ્લા પાંચ વર્ષની અંદર બે લાખ કંપનીઓ બંધ થઈ ગઈ. કમસે કમ એ લોકોને, ક્વોલિફાઈડ લોકોને રોજગારી પૂરી પાડતી હતી અને દેશની જીડીપીને મજબૂત કરતી હતી. આવી કંપનીઓ પાંચ વર્ષમાં બે લાખ બંધ થઈ ગઈ.
અને ત્રીજી બાબત, છેલ્લા પાંચ વર્ષની અંદર સરકારી શાળાઓ લગભગ એક લાખ કરતા વધુ બંધ કરી દીધી. આ તો સીધું સરકારને સ્પર્શે એ બાબત છે. મારી સામાન્ય સમજ છે ડોક્ટર સાહેબ કે જે દેશની અંદર ગામડાઓમાં પ્રાથમિક શાળાનું શિક્ષણ અને ઉચિત રોજગાર માટેની વ્યવસ્થા જો સરકાર એને ઉપલબ્ધ કરાવી ન શકે તો ગામડું નહીં, મોટું શહેર નહીં, આખો દેશ પણ ધોવાઈ જાય. સરકાર, વર્તમાન સરકાર જે રીતે કામ કરે છે એમની શુદ્ધ બુદ્ધિમાં કરે છે આવો વહીવટ કે ઈરાદાપૂર્વક અને જનતાને કંઈક બદલા લેવાની ભાવનાથી કરી રહ્યા છે ગામડાઓની સાથે, એ સમજાતું નથી. ભાજપાના એક આગેવાન તરીકે આપે સરકારનું ધ્યાન દોર્યું છે. આપના શબ્દોને હું વજન આપીને કહેવા માંગુ છું કે તમામ જગ્યાએ પરિસ્થિતિ આ છે. સાહેબ, આપણા દેશના પ્રધાનમંત્રીએ તો skilled India, digital India, make in India અને બીજું કયું ઇન્ડિયા, સ્ટાર્ટઅપ ઇન્ડિયા, આવા અનેક પ્રકારના યોજનાના લઈ અને યુવાનોને ને બિઝનેસમેનોને, વિદેશ લોકોને આકર્ષવા માટેની ખૂબ મુહિમ ચલાવેલી. આ તમામનો સરવાળો થઈને કહું છું કે આજે દેશની અંદર છેલ્લા બાર વર્ષની અંદર અઢાર લોકોએ દેશ છોડી દીધો અને પાસપોર્ટને સરેન્ડર કરી દીધો. એટલે ડોક્ટર સાહેબ, અમરેલી, ભાવનગર, ગુજરાત કે દેશની હાલત બધી જગ્યાએ સરખી છે. મૂળમાં ભારતીય જનતા પાર્ટીની મનસા, કાર્ય પદ્ધતિ અને દેશને ખેદાન મેદાન કરવાની છે, આ એની ફલશ્રુતિ છે. એમાં હું કે તમે કે આપણો પરિવાર કે આપણું ગુજરાત કે આપણો દેશ કોઈ કાળે બચી શકે એમ નથી. એકમાત્ર ઈલાજ છે કે આ લોકોને નેસ્ત નાબૂદ કરો, સત્તા ઉપરથી દૂર કરો. જય હિન્દ.
સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.